ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે અત્યારમાં ગુડ મોર્નિંગમાં હું આવ્યો છું બહાર. અત્યારે અત્યારમાં વરસાદ અંધાર્યો છે, હું તમને દેખાડું. જો વરસાદ સવાર સવારમાં અહીંયા છે અત્યારે તડક્યો. અને શું કહેવાય, આપણે હવે જવાનું છે વાડીએ. હું તમને આપણે રીલ્સ નવી શૂટ કરવાની છે, હું તમને દેખાડું. હાલો કન્ટિન્યુ. ગાઈસ, આપણે નીણ બીન વાઢી નાખ્યું છે, હું તમને બ્લોગમાં બતાવું તમને. હા, અત્યારે હું આવ્યો છું અહીંયા રોપ આંટો મારો, તમને દેખાડો. જો રોપ સાંટ્યું છે, ડુંગળી કવડી થઈ ગઈ. અહીંયા ઝટકા ચાલુ છે, બહુ આગળ નથી જવાય. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, આગળ જઈને તમને જરાક દેખાડું. બોલો શું છે નીણ વાઢી, જો તમને દેખાડું નીણ વાઢીને. હા, આપણી નીણ વાઢની છે, બલજા અહીંયા સરે છે ને હવે ગઈ આપણે બલજા જોડવાના છે. આપણે સ્ટેન્ડ બેન્ડ તો નથી લાવ્યા, એટલે કે તમને દેખાડે તો હું આપણે જોડવી એ બધું. હવે સ્ટેન્ડ નથી લાવ્યા તો શું કરશું, કાંઈ વાંધો નહીં, તો આપણે જરાક બાય જોડ નાખી. ચાલો કે હું અહીંયા આવ્યો ને ત્યારે હું તમને દેખાડો તો ઝટકા મશીન કેમ ગાજે, જો તીખારા છે ઝટકા મશીન ગાજે. અત્યારે મેં ખરીફ પડે ને એમાં જ આવ્યું. હવે આને છે ને કામ કરું, જરાક ખોટી ક્યાંય જો. ગાઈસ, તો હવે હું બળગડ લઈને નીકળી ગયો હતો, હું તમને દેખાડું. તો આજકાલ ધીમા ધીમા હાલે થઈ ગયા. વીડિયો ઉતારવા પડ્યો, હવે તો ન ઉતારવા વાંધો નહીં. હળવું હળવું નીકળી જાય. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહી જાય સુધી મજા આવે. અત્યારે સાંજના થઈ ગયું છે, હું સૌ ધાબે. તો કે અત્યારે તો હવે કાંઈ બ્લોગ બનાવવું તો નથી. અત્યારે વાતાવરણ દેખાડું તો હવાનો તડક્યો હતો, અત્યારે વાતાવરણ કંઈક આવું છે બધા એવું. ગાઈસ, અત્યારે આપણે નીકળી ગયા છીએ તાણા અને કબડ્ડી રમવાની છે. અને આપણે જવાનું છે. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. દેખાડું. તો ભાઈ, I hope કે તમને વીડિયો ગમ્યો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.